પરીક્ષામાં સરળતાથી પેપરના જવાબ લખી શકાય તેને લઈને દેશના વડાપ્રધાન 7મી વખતે આજે પરીક્ષા પે ચર્ચાનું આયોજન કર્યું હતું. ત્યારે હિંમતનગરના ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 6 થી 12 સ્કૂલોના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ દીપસિંહ રાઠોડ, ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, શિક્ષણ અધિકારી મીતાબેન ગઢવી સહિત 5 શાળાના આચાર્ય અને શિક્ષકો હાજર રહ્યા હતા. અને પરીક્ષા પે ચર્ચા પહેલા ઉપસ્થિત પદાધિકારીઓ પ્રસંગ અનુરૂપ વિદ્યાર્થીઓને સંબોધન કર્યું હતું અને ત્યારબાદ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ શરૂ કરાયો હતો.
આજે આપણા લોકપ્રિય વડાપ્રધાને ધોરણ 10 અને 12ના જે દેશના જે વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને માનસિક તણાવમાં પડવું ના પડે અને એમાંથી રસ્તા મળે એ માટે પોતે આજે આખા દેશમાં પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ યોજ્યો છે. એના ભાગરૂપે આપણા જિલ્લામાં પણ લગભગ 1000 જેવી શાળાઓમાં 1 લાખ ઉપરાંત જે વિદ્યાર્થી ભાઈ બહેનોએ આનો લાભ લીધો છે અને એમને જે મોદી સાહેબને જે પ્રશ્નોત્તરી આખા દેશમાંથી જે અલગ અલગ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓએ કરી છે એનો આબેહૂબ જવાબ આપી અને પોતાની નવી દિશા અને જીવનમાં કઈ રીતે આગળ વધાય અને તણાવ મુક્ત રીતે પોતાના જીવનમાં કઈ રીતે આગળ વધાય એવા સરસ મજાના એમને એના જવાબો પણ રજૂ કર્યા છે. એટલે સમગ્ર દેશમાં પણ જે વિદ્યાર્થી આલમ અને દેશને પણ નવી દિશા બતાવવા માટે ઘણા બધા સૂચનો કર્યા છે.
લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો ચાલી રહ્યો છે. આજે કેટલાક નેતાઓ ભાજપમાં જોડાયા છે. Gujarat ભાજપામાં.